નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દેશલપર વાંઢાયના વયસ્કના અંગદાનથી બે વ્યક્તિની જિંદગીમાં અજવાળું થશે. ભુજની કે કે પટેલ હોસ્પિટલમાં સતત બીજા દિવસે અંગદાન થયું. ભુજમાં આ છઠ્ઠું અંગદાન થયું. કચ્છમાં અંગદાન પ્રત્યે જાગૃતિનો વ્યાપ સતત વધી રહ્યો હોય તેમ ગઈકાલે કે કે પટેલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાંથી દેશલપર વાંઢાયના વડીલના અંગદાન થકી વધુ બે પરિવારના જીવનમાં ઉજાસ પથરાયો છે. સાંસદ, ભુજના ધારાસભ્ય સહિતની હાજરીમાં અંગદાન કરાયેલા અંગોને અમદાવાદ લઈ જવાયું ત્યારે પુષ્પવર્ષા કરવામાં આવી હતી. કે કે પટેલ હોસ્પિટલથી ગ્રીન કોરિડોર બનાવીને આ અમદાવાદ પહોંચાડવામાં આવ્યું હતું. મૂળ કુરબઈના વતની પણ વર્ષોથી દેશલપર વાંઢાયમાં રહેતા ત્રેસઠ વર્ષીય કાંતિલાલ રમેશ પટેલને મંગળવારે બ્લડ પ્રેશરના વધઘટ થયા બાદ બ્રેઇન હેમરેજ થઈ જતા બ્લડ પ્રેશરમાં વધઘટ થયા બાદ બ્રેઇન હેમરેજ થઈ જતા તત્કાળ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. જોકે તબીબે તેમને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. જેમના અંગોનું દાન થયું એ કાંતિલાલભાઈના ભત્રીજા પ્રવીણ વેલજી પટેલે કહ્યું કે પરિવારજનોએ મક્કમ મન અને માનવતાપૂર્ણ રીતે અંગદાન કરવાનો નિર્ણય લેતા તેમના અંગોના દાનથી બે લોકોને નવજીવન મળશે. સદગત કાંતિલાલ પટેલના બે અંગને સફળતાપૂર્વક વિમુક્ત કરાયા બાદ પ્રત્યારોપણ માટે મોકલવામાં આવ્યા હતા. સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને અંગદાન જાગૃતિના પ્રણેતા દિલીપભાઈ દેશમુખે કહ્યું કે અંગદાન કરવાનો આ નિર્ણય અસંખ્ય પરિવારો માટે પ્રેરણારૂપ બન્યો છે. તેમણે અંગદાનનો નિર્ણય કરનારા પરિવારને કોટી કોટી વંદન કર્યા હતા. કચ્છી લેવા પટેલ મેડિકલ અને એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ ગોરસિયા, કેશરાભાઈ પિંડોરિયા, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના સંદીપભાઈ આહિર, રમેશભાઈ કારા ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ તંત્ર અને કે કે પટેલ હોસ્પિટલના સ્ટાફનો સહયોગ મળ્યો હતો. કે કે પટેલ હોસ્પિટલમાં ચોથા સાથે ત્રણ વર્ષમાં કચ્છમાં આ છઠ્ઠું અંગદાન થયું છે.
kutch bhuj મધ્યે કે કે હોસ્પિટલમાં આજે અને ગઈકાલે એટલે કે સતત બે દિવસથી ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા છે, જે આપણા આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ કાર્ય કચ્છની અંદર કરી રહ્યા છે અને ખૂબ સહયોગ કે કે હોસ્પિટલ અને એમના ચેરમેન શ્રી ગોપાલભાઈ, એમની આખી ટીમ, આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈની પણ ઉપસ્થિતિ હતી. ગઈકાલે જે હંસાબેન મહેશ્વરી જેમના દ્વારા ત્રણ ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા. આજે દેસલપરના ભાઈ શ્રી કાંતિભાઈ રામજાણી પરિવાર, એમના તરફથી પણ આજે બે ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા છે. અત્યારે જ હમણાં એરોપ્લેનના માધ્યમથી અમદાવાદ મધ્યે મૂકવામાં આવ્યા છે. ગઈકાલે પણ આ ઘટના કચ્છની અંદર બની હતી. ત્યારે હું આપના મીડિયાના માધ્યમથી સૌ લોકોને જાગૃત કરવા માગું છું કે આપણે અંગદાન મુહિમની અંદર જોડાઈએ, લોકોનું જીવન બચાવીએ. આ બંને પરિવારે આજે જે તત્પરતા દર્શાવી છે અને અંગદાનની મુહિમ આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ સમગ્ર ગુજરાતની અંદર, કચ્છની અંદર ચલાવી રહ્યા છે. હું કે કે હોસ્પિટલ, ગોપાલભાઈ અને એમની સમગ્ર ટીમને પણ ખૂબ હૃદયપૂર્વકનો એમના ધન્યવાદ કરું.
હું ડૉક્ટર ઋગ્વેદ ઠક્કર, ફિઝિશિયન અને ઇન્ટેન્સિવિસ્ટ, કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. આજે કાંતિભાઈ પટેલ, જે ઓગણસાઠ વર્ષની ઉંમરના, ગઈકાલે અમારી કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઇમરજન્સી રૂમમાં સિરિયસ હાલતમાં લાવવામાં આવેલ, ત્યારે અત્યારે તાત્કાલિક રીતે વેન્ટિલેટર ઉપર લઈ અને આગળ તપાસો કરતાં જાણવા મળ્યું કે એમને પ્રેશર વધી જવાના લીધે મગજમાં હેમરેજ થઈ ગયેલું હતું. અને એ મગજના હેમરેજને લઈને જ્યારે અમારા નિષ્ણાત ન્યુરોસર્જન ડૉક્ટર તારક ખત્રી સાહેબનો ઓપિનિયન લીધો અને સાહેબે જ્યારે દર્દીને તપાસ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે એ હેમરેજના લીધે મગજને ઘણું જ નુકસાન થઈ ગયેલું હતું અને એ વસ્તુમાંથી મગજની પાછી આવવાની શક્યતાઓ બિલકુલ ન હતી. આવી પરિસ્થિતિઓમાં થોડો સમય રાહ જોયા પછી પણ મગજની રિકવરી ના આવતા, મગજના રિફ્લેક્સિસ એબસન્ટ હોવાથી એને બ્રેઇન રિફ્લેક્સિસ એબસન્ટ એવું જાહેર કરવામાં આવ્યું.
દર્દી, મરણ જનાર દર્દી જેમને બ્રેન સ્ટ્રોક ગઈકાલે અગિયાર વાગે ઘરે જ હતા અને અમારા કાકા થાય કાંતિભાઈ પટેલ, એમને બ્રેન સ્ટ્રોક આવતા તરત અમે અહીંયા હોસ્પિટલ મધ્યે લઈ આવેલા અને ફરજ પરના ન્યુરોસર્જન તારેકભાઈ ખત્રી સાહેબ એમને એની તપાસ આદરી અને તપાસ કરતાં સાહેબે રિપોર્ટ બધા કર્યા અને બ્રેઇન ડેડ છે એવું જાહેર કર્યું તારેક સાહેબ ખત્રી સાહેબે, તો કે આ કેસ પૂરો છે, તમે ઘરે લઈ જાઓ. એ દરમિયાન અમને તારેકભાઈ એવું કીધું સાહેબે કે તમે જો આ શરીરનું અંગદાન કરો તો એક મહાદાન છે, કોઈને એક જીવન મળશે. એ સમયે અમારા પરિવારના મુકેશભાઈ પણ હાજર રહેલ અને અમે બધાએ નિર્ણય લીધો કે આપણો કેસ તો હવે ભગવાનના ચરણોમાં જાય છે, તો જતાં જતાં કોઈને જીવન આપે તો એ આપણા માટે એક ભગવત કૃપા લેખાશે.
આજે કે કે પટેલ હોસ્પિટલમાંથી ચોથી વખત અંગદાન બન્યું છે. લાગ લગાટ બે અંગદાન થાય એવું કદાચ ગુજરાતમાં કોઈ હોસ્પિટલનો અને કચ્છનો આ પ્રથમ બનાવ છે. યોગાયોગ એવું છે કે દેસલપર નામના ગામથી જ ગઈકાલ દેસલપર કંઠી અને આજે દેશલપર વાંઢાય ગામથી ઓર્ગન ડોનેશન થયું છે. અત્યાર સુધી કે કે પટેલ હોસ્પિટલમાં ત્રણ મહિલાના ઓર્ગન ડોનેશન થયા હતા. આજે પહેલીવાર એક પુરુષનું ઓર્ગન ડોનેશન થયું છે. બે કોર્નિયા એટલે કે બે આંખ અને એક લીવરનું અંગદાન થયું છે અને અંગદાન થકી એક વ્યક્તિને લીવર મળશે એટલે એક નવું જીવનદાન મળશે. એક અંગદાતા અંગદાન કરે છે ત્યારે એક માણસનું જે મૃત્યુની પ્રતીક્ષા કરતો હોય એને જીવન બચી જાય છે.
આ પ્રક્રિયા બહુ જટિલ હોય છે, ડૉક્ટરોને રાઉન્ડ the clock કામ કરવું પડતું હોય છે અને છેલ્લા ત્રણ દિવસથી કે કે પટેલ હોસ્પિટલ અથાગ મહેનત કરે છે. આ બંને કિસ્સામાં કાંતિભાઈ પટેલનો જે પરિવાર હતો, વિનોદભાઈ પટેલ એમનો ભત્રીજો છે, સમગ્ર પરિવાર પણ અહીંયા હાજર હતો. એમને તરત જ બધી પ્રક્રિયા પૂરી થાય એ પહેલાં જ એમણે અંગદાન માટે સંમતિ આપી હતી. અંગદાન જાગૃતિના પરિણામ સ્વરૂપે અત્યારે પરિવારજનો આ રીતે સંમતિ આપતા થયા છે. કે કે પટેલ હોસ્પિટલની સમગ્ર ડૉક્ટરોની ટીમે ખૂબ પરિશ્રમ કરીને અંગદાન થયું છે. આજે આ અંગો ગઈકાલે પણ લીવર અને આજનું પણ લીવર બાય એર ahemdabad લઈ જવામાં આવ્યું. ગઈકાલે કિડની હોસ્પિટલમાં અને આજે સિમ્સ હોસ્પિટલમાં આ લીવર ગયું છે. સમગ્ર આ અંગદાતા પરિવારના લોકોને હું કોટી કોટી વંદન કરું છું. કે કે પટેલ હોસ્પિટલના પણ સમગ્ર સ્ટાફ સ્ટાફને ડૉક્ટરો સહિત હું ખૂબ ખૂબ અભિનંદન સાથે વંદન કરું છું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.